ભચાઉમાં માતૃશ્રી લીલાબાની પુણ્ય સ્મૃતિમાં નરભેસિંહ હિંમતસિંહ ઝાલા પરિવાર દ્વારા ભગવાન શ્રી રામની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી.
સીતારામપુરામાં જ્યારે અમારા પરિવાર દ્વારા એક ગેટ બનાવવામાં આવ્યો ત્યારે સીતારામપુરા નામ હોય, હનુમાનજીના બેસણા હોય જે સ્થળ ઉપર, ત્યાં જ ગેટ બનાવવાનું થયું. ત્યારે મને એવો વિચાર આવ્યો કે આ ગેટનું નામ સીતારામ દ્વાર આપીએ, એટલે ગેટનું નામ પણ સીતારામ દ્વાર આપવામાં આવ્યું. ત્યારે એના પછી એવો વિચાર આવ્યો કે અયોધ્યામાં આવડું ભવ્ય પાંચસો વર્ષ બાદ આપણું મંદિર બની રહ્યું છે, આખું ભારત, આખી દુનિયા જ્યારે રામમય બની રહી છે ત્યારે આ જ જગ્યા ઉપર એક રામની પ્રતિમા પણ મૂકીએ. એટલે મારા મિત્ર નવીનભાઈ સોની, જે બહુ મોટા આર્ટિસ્ટ છે, એમને મેં વાત કરી કે અહીંયા અમારે એક રામની પ્રતિમા મૂકવી છે, તો એવી રામની પ્રતિમા જે મને બનાવી આપો કે રામનું આપણે ભગવાન તરીકે તો માનતા જ હોય છે, પણ જે રામે જે રાક્ષસોનો સંહાર કર્યો, જે વનવાસ જઈને, એ રૂપ મને જોઈએ. એટલે એમને બહુ મહેનત કરી અને આ એક મૂર્તિ મને બતાવી અને એ મૂર્તિ પસંદ કરી અને જે તે સમયે બનાવી ત્યારે એવું નક્કી કર્યું કે અયોધ્યામાં જ્યારે રામ મંદિરની પ્રતિષ્ઠા હોય એ જ દિવસે આપણે આની પ્રતિમા ભચાઉની અંદર પણ મૂકવી. સીતારામપુરામાં મૂકવાની હોતા જ્યારે અહીંયા ભચાઉમાં મિટિંગ થઈ કે અયોધ્યાનો ઉત્સવ આપણે ભચાઉમાં મનાવવાનો થાય ત્યારે શું શું પ્રોગ્રામ કરવા, ત્યારે મેં એવી ભાવના વ્યક્ત કરી કે મેં પણ મૂર્તિ બનાવી છે, મૂર્તિ આવી પણ ગઈ છે બે મહિના પહેલાં, તો સીતારામપુરા મૂકવાની ત્યારે દરેક આગેવાનોએ એવી ભાવના વ્યક્ત કરી કે આપણે ભચાઉના પ્રવેશ દ્વાર ઉપર આ મૂર્તિને મૂકો તો આપણું આખું ગુજરાત અહીંયાથી નીકળે અને જોવે અને પ્રવેશ દ્વાર ઉપર ભગવાન રામ આખા આપણા ભચાઉની રક્ષા કરે એવી ભાવના સાથે અમે આ સ્થળ નક્કી કર્યું. અમે આ સ્થળ નક્કી કરવા આપણા વિરેન્દ્રસિંહ ધારાસભ્યને અમે એક રાપર જતા હતા અને અહીંયા ઊભા રહ્યા. મેં વાત કરી કે આ પ્રતિમા મૂકવી છે, કઈ જગ્યાએ આપણે મૂકી, ત્યારે એમને આ જગ્યા બતાવી કે આપણે આ જગ્યા ઉપર મૂકીએ અને જગ્યા નક્કી થઈ. એ દરમિયાન મારા માતૃશ્રીનું અવસાન થતાં આ પ્રોગ્રામ અમે કેન્સલ કરેલો. પછી વિરેન્દ્રસિંહ ને વિનોદભાઈ ને દેવજીભાઈ અને મારી ત્યાં બેસવા આવ્યા ત્યારે વાત કરી, એટલે એમને એવી ભાવના વ્યક્ત કરી કે આ પ્રતિમાનું આપના માતૃશ્રીના સ્મરણાર્થે સમૃદ્ધિમાં આ મૂર્તિનું અહીંયા સ્થાપના કરો અને અમારો પ્રોગ્રામ અન્ય જગ્યાએ અમે કેન્સલ કરી અને ભચાઉમાં આવશું. તાત્કાલિક આ પાંચ છ દિવસની અંદર આ મૂર્તિનું જે અનાવરણ કરવામાં આવ્યું અને બધાએ અહીંયા હાજરી આપી. આપ જુઓ છો એમ અત્યારે જ અન્ય કાર્યક્રમો જવાનું છતાં અને આપણા ભચાઉના પ્રવેશ દ્વાર ઉપર જે આવી ભવ્ય મૂર્તિ મૂકી અને આપણે સૌ એવી ભાવના અહીંયા ઊભા રહીને આપણે અનુભવીએ કે રામ આ ગેટ ઉપર ઊભા છે તો અસુરી કોઈ તાકાત નથી એવી કે ભચાઉની ગામની અંદર પ્રવેશ કરી શકે. એવા ભાવથી આજે આ મૂર્તિનું અહીંયા લોકાર્પણ થયું અને અમે પણ એક ખુશનસીબ જઈ કે હરેક સમાજે, દરેકે દરેક લોકોએ સાથ સહકાર આપી અને આ ભચાઉની અંદર આ મૂર્તિની સ્થાપના થઈ, એટલે અમે પણ ખૂબ ખૂબ બધાનો આભાર માનીએ છીએ.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.